હેલો ફ્રેન્ડ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો. તો આજે હું ઇન્ફોર્મેશનવાળો વિડીયો નથી, પણ આજે અમે જઈએ છીએ બહાર કેનેડિયન ટાયર. તો હું તમને ત્યાં જઈને બતાવીશ કે કેનેડિયન ટાયરમાં કઈ કઈ વસ્તુ અવેલેબલ હોય છે. તો ચાલો આપણે જઈએ કેનેડિયન ટાયર. તો ફ્રેન્ડ્સ, આ અમે કેનેડિયન ટાયર પહોંચી ગયા છીએ અને આ બધા પેન્સ જે બાઉલ જે છે એ બધા અલગ અલગ ટાઈપના પેન્સ અવેલેબલ છે.
આ વાગે ના મજા આવે. I like this little chair. Which way you're talking about?
આ ગઝીબો પણ છે અહીંયા અવેલેબલ. આ સોફા સેટ, ચેર, જો આ બધા પાર્ટી અહીંયા આરામ કરવા બેઠી છે.
Sit here. પેલું બોલાવે.
તો આ બધી ગાર્ડન માટેની આઈટમ છે, ડેકોરેશન માટેની. આ બધા બર્નર છે, બાર્બેક્યુ માટેનું છે આ, તમે જોઈ શકો છો. અહીંયા લગભગ બધી કિચનની આઈટમથી માંડીને કારની આઈટમ બધું જ અવેલેબલ હોય છે. આ પીલો છે, એની પ્રાઇસ તમે જોઈ શકો છો. આ બધી ગાદી, આ બધા સોફા, ચેર એ બધું અવેલેબલ છે. આ પ્લાસ્ટિક ચેર જે છે 19.99, એટલે $20ની આ એક ખુરશી છે પ્લાસ્ટિકની. પછી આ નીચે પાથરવાની કાર્પેટો છે. આ બધા કન્ટેનર્સ છે અલગ અલગ, તમે જોઈ શકો છો લીડ સાથે.
તોડવા માટે નહીં, વેચવા માટે. મોટા મોટા ટીશ્યુ રહેવા દે.
નાના છોકરાને કહેવાનું હોય, તમને કહેવાનું હોય બધું.
પછી આ બધી ball pen, stationery item, glue, colour એ બધું અવેલેબલ છે. આ બધું લિવિંગ રૂમ માટે ચેર છે, ટેબલ છે. તમે જોઈ શકો છો કે આ બધી ચેર ને બધું જ અવેલેબલ છે અહીંયા કેનેડિયન ટાયરમાં. તો આ બધા ટ્રીમર છે, પછી હેર ડ્રાયર છે, સ્ટ્રેટનર છે, સ્પીકર, ફોન, સીડી. ફ્રેન્ડ્સ, તમારે જો ખિલ્લી કે એવું કંઈ જોતું હોય તો આ જો કેનેડિયન ટાયરની અંદર દરવાજાના હેન્ડલ, આ ખિલ્લી એ પણ બધું અવેલેબલ છે. સ્ક્રૂ જો નાના મોટી સાઇઝના બધા સ્ક્રૂ બધું અહીંયા તમને મળી રહેશે. જો આ તમે જોઈ શકો છો, જો બધા ટાઈપના બહુ મોટા સ્ક્રૂ પણ અવેલેબલ છે. જો તો તમારે કંઈ બી આનું કામ હોય તો તમે કેનેડિયન ટાયરમાંથી પરચેસ કરી શકો છો. અને આ દરવાજાના હેન્ડલ એ બધું અવેલેબલ છે. પછી આ બધા અલગ અલગ ટાઈપના ડ્રીલ મશીન પણ અવેલેબલ છે. તો આ તમે કેનેડિયન ટાયરમાંથી લેશો તો તમને અલગ અલગ વેરાયટી મળી રહેશે. પછી આ ડ્રીલ મશીનના આગળની જે હોય છે એ પણ અવેલેબલ છે કે અલગ અલગ જે સ્ક્રૂ તમારે જે ટાઈપનું જોઈતા હોય આગળ એ બધી ડ્રીલ અવેલેબલ છે. પછી આ પકડનો ને એનો સેટ છે આખો $24નો. પછી આ પણ અલગ અલગ ટાઈપના બધા પકડ છે. તમે જોઈ શકો છો કે બધી જ ટાઈપના પકડ અહીંયા અવેલેબલ છે સેટમાં. તમારે સિંગલ બી જોઈતા હોય અલગ અલગ ટાઈપના તમે જોઈ શકો છો. તો તમને આ ટાઈપની જે બી વસ્તુ જોઈતી હોય તો તમે અહીંયા કેનેડિયન ટાયરમાં તમને બધી જ મળી રહેશે. પાના પકડ છે, ગાડીની કોઈ બી આઈટમ છે, કાર માટે તમારે કંઈ આઈટમ જોઈતી હોય તો એ પણ તમને મળી રહેશે. આ તમે જોઈ શકો છો ગાઈસ કે આ જો અલગ અલગ ટાઈપના પાના છે બધા, ડબલ સાઈડના જે આપણે આવતા હોય છે એ મોટા માંડી નાના બધા જ અવેલેબલ છે. પછી અહીંયા હથોડા પણ અવેલેબલ છે. જો આ મોટા મોટા હથોડાથી માંડી નાની નાની હથોડી તમે જોઈ શકો છો, આ બધી હથોડી છે.
અલગ અલગ ટાઈપની. આ સ્ક્રૂ ડ્રાઈવર, પછી મેઝરમેન્ટ માટે જે ટેપ જે જોઈએ ને એ બધું જ અહીંયા છે. આ પેલું લાકડા કાપવાની આપણે આરી જે કહીએ છીએ ને એ પણ છે. કટર બતાવી દઉં. તો આ અલગ અલગ ટાઈપનું આ સ્કૂલ બેગથી માંડીને ટેન્ટ, પટ્ટા, પછી ફિશિંગ માટેની જે સ્ટીક છે એ, બોટ, એ બધું જ અવેલેબલ છે. આ છોકરાઓના જો હેપી બર્થડેના જે છે ડેકોરેશન માટેની આઈટમ, પછી paper dish, paper napkin, balloons, પછી જો આ અલગ અલગ ડેકોરેટિવ આઈટમ, હેન્ડ ગ્લવ્સ, પછી અહીંયા આ બધું બોટ ને એ બધું જ અવેલેબલ છે, જો તમે જોઈ શકો છો. તો ગાઈસ, અહીંયા જો તમારે નવી સાયકલ ખરીદવી હોય તો પણ અહીંયા અવેલેબલ છે. પછી સાયકલની સીટ, ટાયર, હવા પૂરવાનો પંપ બધું જ અવેલેબલ છે.
ખાલી સીટ લઈ લઈએ. આપણે સાયકલ ના લઈએ તો ખાલી સીટ લઈ લઈએ.
આ બધા છોકરાઓના ટોયઝ છે. તમને આ ઓવરઓલ બતાવી દઉં, કારણ કે આ છોકરાઓ અહીંયાથી ખસતા નથી. જો તમે જોઈ શકો છો, આગળ આગળ ચાલી રહ્યા છે. ટોયસ જુએ એટલે સ્વાભાવિક છે કે.
અને ફૂલ રેકેટ નથી જસ્ટ
પછી આ જે છે એ ફૂલ રેકેટ પણ છે Available.
this tennis.
એ તો ટેનિસ છે, આ ટેનિસ છે, પણ આ અહીંયા ફૂલ રેકેટ છે. પછી અહીંયા બધી પત્તા છે, ગેમ્સ છે બધી અલગ અલગ. ટેબલ ટેનિસ માટેની કીટ છે.
પછી એ રમો ને પેલું, તો એના માટેના ગ્લવ્સ છે.
જો આ બોલ છે
અત્યારે આપણે જે એની માટેના ગ્લવ્સ, આમાં પકડવાનો આવે બોલ.
બધા અલગ અલગ, શૂઝ, સેન્ડલ, ક્રોક્સ. પછી આ બધી કારની આઈટમ આવી ગઈ. તો ફ્રેન્ડ્સ, આ આખું કેનેડિયન ટાયર જો તમે જોઈ શકો છો કે આ કાર માટેની બધી જ આઈટમ અહીંયા અવેલેબલ છે. ઇવન તમારે કારની ઉપર જો કલર પણ ઉખડી ગયો હોય તો એનો સ્પ્રે પણ અહીંયા અવેલેબલ છે. એવી સ્ટીક પણ આવે છે. અને આ બધા પંપ છે, પ્રેશર પંપ. પછી આ ગાડીની નીચે પગની નેટ જે છે આવે મેટ, એ મેટ છે.
આ બધું ટિફિનના કવર છે. પછી આ બધી બોટલ્સ છે, અલગ અલગ પાણીની બોટલ છે, મિલ્ક માટેની છે. પછી આ બધા અલગ અલગ પેન, બાઉલ, પેલા રસોઈ કરવા માટેના બધા તવા છે મોટા. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો કે આ બધા કિચનના વાસણો બધા છે અવેલેબલ. તો આ આખું મેં તમને ઓવરઓલ તમને કેનેડિયન ટાયર મેં બતાવી દીધું, તમે જોઈ શકો છો. પછી ઓવન ને બધા મિક્સચર એ બધું પણ છે. તમે જોઈ શકો છો કે આખું મોટું બધું છે આ. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ મોલ કેવો લાગ્યો. Thank you.